મિની ભારત તરીકે ઓળખાતા સુરતમાં હીરાની ચમક વચ્ચે સતત હત્યા અને ચોરીના બનાવો વધી રહ્યા છે, પરંતુ સુરતની સાબદી પોલીસ આવા ગુનેગારોને પાતાળમાંથી પણ શોધી કાઢે છે. ત્યારે વધુ એક તસ્કર ગેંગના બે આરોપીઓને સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચે સંખ્યાબંધ ઘરફોડ, વાહન અને દુકાનોમાં ચોરીના ગુનાઓને વારાફરતી અંજામ આપનારા કુખ્યાત બે આરોપીઓને દબોચી લીધા. ઉત્રાણ વિસ્તારમાં વારંવાર થઈ રહેલી ચોરીઓને લઈને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે રાતના સમયે પેટ્રોલિંગ વધાર્યું હતું. આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળી કે વડોદ ગામ પાસે બે રીઢા ગુનેગારો આવવાના છે, જેથી છુપાવેશમાં ગોઠવાયેલી પોલીસની ટીમના જવાનોએ બે રીઢા આરોપી મોનારામ ઉર્ફે મનોજ રાઠોડ અને અંકુશ ઉર્ફે અંકુ સુખદેવ ત્રિવેદીને ઓળખી લીધા. જે બાદ ચોમેરથી ઘેરીને પોલીસ જવાનોએ બંને ગુનેગારોને સકંજામાં ઝડપ્યા છે. આ કુખ્યાત આરોપીઓ પાસેથી ચોરીની પાંચ મોટરસાયકલ જપ્ત કરવામાં આવી છે. આ ઉપરાંત એકવીસ ચોરીના મોબાઈલ, લેપટોપ, ફાયરવોલ પણ જપ્ત કર્યા છે. આરોપીઓ પાસેથી અંદાજે ચાર પોઈન્ટ ચૌદ લાખનો મુદ્દામાલ પોલીસે કબજે લીધો છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર કે આઈ મોદી તથા એમના ટીમના પોલીસ સબ ઇન્સ્પેક્ટર સિંધાને એક ઇન્ફોર્મેશન મળી હતી કે બે ઇસમો સુરત શહેરમાં ઘરફોડ, વાહન ચોરી અને મોબાઈલ ચોરીના અનેક ગુનાઓમાં સંડોવાયેલ છે. આ બાતમી આધારે એમની ટીમે પાંડેસરા વડોદ ગામ પાસેથી મનોજ ઉર્ફે જેઠાજી રાઠોડ અને અંકુશ ઉર્ફે સુખદેવ ત્રિવેદી, જે મધ્યપ્રદેશના રહેવાસી છે, આ બંનેની ધરપકડ કરી. એમની પૂછપરછ દરમિયાન એમણે સુરત શહેરમાં અલગ અલગ જગ્યાએ ઉત્રાણ અને કતારગામમાં ત્રણ ઘરફોડ કરેલાનું કબૂલ્યું. એમની એમના કબજામાંથી એકવીસ જેટલા મોબાઈલો અલગ અલગ કંપનીના મળી આવ્યા. એમાંથી ચારના ગુના દાખલ થયેલા છે અને અન્ય બાબતે તપાસ કરી રહ્યા છે ફરિયાદી બાબતે. એમને વધુ પૂછપરછ દરમિયાન એણે સુરત સિટીમાંથી છ મોટરસાયકલ પણ ચોરી કરીને કબૂલ્યું અને એ અલગ અલગ જગ્યાએ મૂકેલા હતા અને વેચવા માટે પ્રયત્ન કરી રહેલા હતા. એ પાંચ બાઇક પણ રિકવર કરવામાં આવ્યું છે. આમાં બંનેની ધરપકડ કર્યા બાદ એમની પાસેથી બાર જેટલા ગુનાઓ ડિટેક્ટ કરવામાં આવ્યા છે.
કુખ્યાત ગુનેગાર મનોજ રાઠોડની ચોરીના સંખ્યાબંધ ગુનાઓમાં સંડોવણી રહેલી છે, જેમાં ચેન સ્નેચિંગ, મોબાઈલ, વાહન, ઘરફોડ ચોરીના અનેક ગુના સામેલ છે.
દોઢ વર્ષ પહેલા આરોપી મનોજ રાઠોડને અમદાવાદ રેલવે પોલીસે ઝડપી પાડ્યો હતો, જે બાદ કેટલાક મહિનાઓની જેલની સજા કાપીને પાછો સુરત આવ્યો હતો. જે બાદ સુરતમાં જૂના સાગરીતો સાથે મળીને ટુ વ્હીલર ચોરવા લાગ્યો હતો. મનોજ રાઠોડ સામે વરાછા, મહિધરપુરા, સિંગણપોર, કાપોદ્રા, ઉત્રાણ, કતારગામ, પાલ અને વેસુ પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયેલા છે. એકલા સુરત જ નહીં, અન્ય શહેરો અને જિલ્લાઓમાં પણ પંદર ગુના નોંધાયેલા છે. સુરતના ઉત્રાણ પોલીસ મથકની હદમાં આરોપીએ કરેલી ઘરફોડ ચોરીના એક સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા, જેમાં મોનારામ ઉર્ફે મનોજ રાઠોડનો ચહેરો સ્પષ્ટ જોવા મળતો હતો. કદાચ આ તાજા સીસીટીવી ફૂટેજ આરોપી મોનારામને ઝડપી પાડવામાં મહત્વના સાબિત થયા છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે બંને આરોપીઓને ઝડપીને તેમની સાથે સંડોવાયેલા અન્ય ગુનેગારોની પણ પૂછપરછ હાથ ધરી છે. કેમેરામેન અજય ખુમાણ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.